હા મિત્રો, જો ચોમાસાની જેટલી મજા આવે ને વરસાદની, એ જ છે ને એટલી જ પરેશાની વરસાદ રહી ગયા પછીની છે. રોડ ઉપર છે ને વાહનો એટલી ધૂળ ઉડાડી રહ્યા છે તો વાળમાં જે છે ને ધૂળ બધી ભરાઈ જાય છે, કપડા ઉપર ધૂળ એટલી ચોંટી જાય છે. તો આવું બધું છે મિત્રો. અને આપણે જે છે આજે બુધવાર ફરીને પાછો આવી ગયો છે, તો આપણે થોડોક જે છે સમય નીકાળીને ફરી પાછા આપણે જે છે રાજકોટની બહાર નીકળી ગયા છીએ. આમ તો જો કે રાજકોટથી વધુ કાંઈ દૂર જવાના નથી, રાજકોટથી થોડાક જ બહાર આપણે અમારા કુળદેવીમાં શ્રી ખોડિયારમાં માતાજીના દર્શને આપણે જઈ રહ્યા છીએ. આપણી મોટરસાયકલ નવી લીધી ત્યાર પછી આપણે પહેલી વાર જે છે માતાજીના દર્શને તો જવું પડે, અને માતાજીના દર્શને તેમજ આપણે ત્યાં સુરાપુરા દાદાના દર્શન પણ કરીશું અને ત્યાં શ્રીફળ પણ વધારવાનું છે. તો એટલા માટે આપણે જે છે નીકળી ગયા છીએ અને ધીમે ધીમે તડકો જે છે બપોરનો સમય નજીક આવી રહ્યો છે, તો તડકો જે છે વધી રહ્યો છે, તો તડકી વધે એની પહેલાં આપણે જે છે પાછા ઘરે પહોંચી જઈએ એવું કંઈક પ્લાનિંગ છે આજનો. જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે ફરી એક પાછા નવા વિડીયોમાં. તો આજે જે છે આપણે બાઇકને જે છે આપણે ડિલિવરી લીધી, બાઇક ખરીદ્યું નવું, એના આજે દસમો દિવસ થઈ રહ્યો છે અને કેટલી આપણે દસ દિવસમાં જે છે ચલાવી એ ચાલો તમને બતાવું. તો જો મિત્રો, આપણે જે છે જો ચાવી ચાલુ કરીએ તો તમને જે છે આમાં દેખાશે કે જો ટોટલ જે છે ચારસો ને એકતાલીસ કિલોમીટર આપણે ચલાવ્યું છે આ દસ દિવસમાં. અને હાલ જે છે ડિસ્પ્લેમાં કેટલી માઇલેજ એટલે કે કેટલી એવરેજ દેખાઈ રહી છે તો એ તમને બતાવું થોડું. તો અહીંયા આપણને બતાવશે, પણ આપણે ફ્યુલ પંપ જે છે ચાલુ કરીશું ત્યાર પછી જે છે અહીંયા શો કરશે. તો જો ટ્રીપ એની જે એવરેજ છે એ આડત્રીસ પોઈન્ટ આઠ કિલોમીટર બતાવી રહ્યું છે, તો એ કેટલા કિલોમીટરનું છે એ પણ તમને બતાવું. તો ટ્રીપ બી અને ટ્રીપ એ, તો ટ્રીપ એમાં એકસો બાવીસ પોઈન્ટ આઠ કિલોમીટર ચાલ્યું છે અને એ એકસો બાવીસ પોઈન્ટ આઠ કિલોમીટરની જે માઇલેજ બતાવી રહ્યું છે આડત્રીસ પોઈન્ટ આઠ.
તો મિત્રો, જો એવરેજ એટલે કે માઇલેજ જે જોયું તો હાલમાં જે છે આડત્રીસથી ચાલીસની વચ્ચે જે છે એ માઇલેજ બતાવી રહ્યું છે. થોડુંક અપ એન્ડ ડાઉન થયા કરતું હોય છે. તો આપણે જે છે હાલમાં તો જે ડિસ્પ્લે ઉપર બતાવી રહ્યું છે એ જ આપણે જાણી રહ્યા છીએ, પણ હવે જે છે આપણે થોડુંક માઇલેજનું ટેસ્ટ પણ કરીશું કે ખરેખર જે છે એ રિયલ માઇલેજ શું આપે છે. તો એના માટે આપણે આગલા વિડીયોમાં એ ટેસ્ટ કરીને તમને બતાવશું. અને હાલ તો જે છે જો હું એવા ટાઢા છાંયે બેઠો છું અને આ જે સડક સિંગલ રોડ, સિંગલ પટ્ટી રોડ જઈ રહ્યો છે આગળ આપણા માતાજીનું મંદિર જ્યાં છે એ ગામ એટલે કે મહિકા, રાજકોટથી થોડુંક જ બહાર નીકળીએ અને આપણે જે છે ભાવનગર જવા તરફ નીકળીએ તો આજી ડેમનો જે છે કિનારો પૂરો થાય ને ત્યારે ત્યાર પછી જે છે મહિકા ગામનું પાટિયું પડે, તો રાજકોટની એકદમ નજીક જ છે. તો આપણે હમણાં જે છે દર્શન કરીને ફટાફટથી પાછા જે છે બપોરનો તડકો થાય એ પહેલાં આપણે ઘરે પહોંચી જઈશું. તો ચાલો હવે આપણે જે છે ટાઈમ અહીંયા બગાડીશું નહીં અને ઝડપથી જે છે માતાજીના દર્શન તરફ નીકળીએ. ઓકે, તો ચાલો આપણે નીકળીએ. બાઇકને જે છે પહેલાં તો ચાલુ કરીએ. ફ્યુલ પંપ પહેલાં ચાલુ થશે અને પછી આપણે એને સ્ટાર્ટ કરીએ. ઓકે મિત્રો, ચાલો નીકળીએ આગળ. તો મિત્રો, આપણે શ્રીફળ તો જે છે ઘરેથી રાજકોટથી સાથે લઈને જ આવ્યા હતા. અને અહીંયા જો પાછળ જે છે માતાજીનો મઢ છે, અહીંયા જે છે એના છોતરા આપણે ઉતારી દઈએ અને પછી શ્રીફળ વધારી. તો માતાજીના દર્શન તો જે છે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા, શ્રીફળ પણ વધારી દીધું. અને હવે આપણે જે છે સુરાપુરા દાદાના મંદિરે જઈએ. મોટરસાઇકલ જે છે આપણે મંદિરની બહાર જ રાખ્યું હતું. જો હવે એને અહીંથી જે છે પાછું વાળીએ. ગામમાં જ જે છે સુરાપુરા દાદાનું મંદિર છે અને ત્યાં આપણે જે છે આવી ગયા છીએ અને જઈએ અંદર. આપણે જે છે સુરાપુરા દાદાના સાનિધ્યમાં બેઠા છીએ. જો અહીંયા જ આપણા જે છે સુરાપુરા દાદા નારાયણ બાપા બેઠા છે, તો ત્યાં આપણે અગરબત્તી અને દીવો પ્રગટાવી દીધો અને શ્રીફળ પણ જે છે વધારી દીધું છે. અને હવે અહીંથી નીકળીએ અને આપણે જે છે થોડુંક જે નારિયેલને ભૂકીને જે કચરો થોડોક થયો છે એને આપણે સાફ કરીને નીકળશું. અને બપોર ઓલરેડી થઈ ગયા છે, તો નીકળીએ હવે અહીંથી મહિકા આપણા સુરાપુરા દાદાના સાનિધ્યમાંથી અને જઈએ ઘર તરફ. તો તોય જે છે આટલો કચરો તો તોય થઈ ગયો, જો સાફ કરી દઈએ અને પછી આપણે નીકળીએ. ઓકે, તો મિત્રો જો દરવાજાને બધું બરાબર પાછું બંધ કરીને હવે જે છે આપણે રાજકોટ તરફ નીકળીએ. આ જુઓ મિત્રો, બપોર થઈ ગયા છે ઓલરેડી. કેટલા વાગ્યા એ પણ તમને બતાવી દઉં. જો બાર અને ત્રેવીસ થઈ ગઈ છે અને વાતાવરણ હજુ એવું છે કે જો વાદળને લીધે ઘડીક જે છે એકદમથી તડકો થઈ જાય છે, આકરી તડકી જેવું થઈ જાય છે અને ઘડીક જે છે તો વાદળને લીધે એકદમ છાંયો થઈ જાય છે. તો આપણે મિત્રો હવે મળીશું આગલા વિડીયોમાં અને હવે આપણે જઈએ ઘર તરફ. તો આગળનો વિડીયો જે છે જોવાનું ચૂકતા નહીં.